એટલે મીડિયાના મિત્રો જોડે અમે વર્ષોથી ચાની કિટલી પર કેમેરો બાજુમાં મુકાવીને ઓફ the record જે કહેતા હતા, એ અમારા હૃદયની અને કાર્યકરોના દિલની વાત Rahul Gandhiએ ઓન the record કહી દીધી કે જે પણ માણસો હજી કોમ્પ્રોમાઇઝડ હોય, બીજેપી સાથે એમનું હોબનોબિંગ હોય, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમામાં સેટિંગ હોય, બિઝનેસ ઇન્ટરેસ્ટ હોય, એ બધા માણસોની આ પાર્ટીમાં જરૂર નથી. Time is come to say them get lost, get out from here, એ કહેવાનો સમય આવી ગયો છે. એવી જે કાર્યકર્તાઓમાં અને નિષ્ઠાવાન નેતાઓમાં જે લાગણી હતી, એ લાગણીને Rahul Gandhiએ ઉજાગર કરી. હું એવું માનું છું કે એઆઈસીસી એ વર્ષો પહેલા એ દિશામાં કામ કરી લેવાની જરૂર હતી, પણ કઈ નહીં, દેર આયે દુરસ્ત આયે ન્યાય.
જિગ્નેશભાઈ આપણી સાથે જોડાયા છે. જિગ્નેશભાઈ, Rahul Gandhiએ એવું કહ્યું કે દસ પંદર વીસ નેતાઓને કાઢવા પડે તો કાઢીશું, પણ ગુજરાતમાં આપણે આપણી જવાબદારી પૂરી કરવાની છે. એક એવા નેતાઓ છે કે જે કોંગ્રેસમાં હૃદયથી જોડાયેલા છે અને એક એવા નેતાઓ પણ છે જે કોંગ્રેસમાં જોડાયેલા છે પણ હૃદય ભાજપમાં છે. શું લાગે છે તમને કે હવે એ પ્રમાણેની કાર્યવાહી થશે ખરા, એક્શન લેવાશે?
એટલે મીડિયાના મિત્રો જોડે અમે વર્ષોથી ચાની કિટલી પર કેમેરો બાજુમાં મુકાવીને ઓફ the record જે કહેતા હતા, એ અમારા હૃદયની અને કાર્યકરોના દિલની વાત Rahul Gandhiએ ઓન the record કહી દીધી કે જે પણ માણસો હજી કોમ્પ્રોમાઇઝડ હોય, બીજેપી સાથે એમનું હોબનોબિંગ હોય, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમામાં સેટિંગ હોય, બિઝનેસ ઇન્ટરેસ્ટ હોય, એ બધા માણસોની આ પાર્ટીમાં જરૂર નથી. Time is come to say them get lost, get out from here, એ કહેવાનો સમય આવી ગયો છે. એવી જે કાર્યકર્તાઓમાં અને નિષ્ઠાવાન નેતાઓમાં જે લાગણી હતી, એ લાગણીને Rahul Gandhiએ ઉજાગર કરી. હું એવું માનું છું કે એઆઈસીસી એ વર્ષો પહેલા એ દિશામાં કામ કરી લેવાની જરૂર હતી, પણ કઈ નહીં, દેર આયે દુરસ્ત આયે ન્યાય. હવે આવા બધા કેરેક્ટર્સને હજી જે થોડા ઘણા જે બચ્યા હોય એને પાર્ટીમાંથી કાઢી મૂકવા જોઈએ. મોટા ભાગનો એક લોટ, જે બી ટીમ શબ્દ પણ એમણે વાપર્યો, રાઈટ? આ બી ટીમના મોટા ભાગના કેરેક્ટર્સ તો છેલ્લા કેટલાક વર્ષોમાં સામે પહોંચી જ ગયા છે, પણ હજી એમાંથી જે થોડા ઘણા બાકી હોય એનું પણ ટાટા ગુડ બાય થઈ જવું જોઈએ. રાહુલજી એવું પણ કીધું કે ચૂંટણીઓ જીતવાનો આગ્રહ ન રાખતા લોકોના દિલ જીતો, વિપક્ષની સાચી ભૂમિકા અદા કરો, લોકોની વચ્ચે રહો, લોકો માટે મથો, લોકોના પ્રશ્નો ઉજાગર કરો, લોકોનું કામ કરો, લોકોને પ્રેમ કરો, લોકોનો પ્રેમ જીતો. આ ચૂંટણી જીતવા કરતા મહત્વનું છે. મારું પોતાનું પોલિટિક્સ પણ આ જ છે. બધું જ એમપી એમએલએ મંત્રી બનવું, ચૂંટણી જીતવાની ઇર્દ ગિર્દ રમવું ન જોઈએ. આપણું ફોકસ જનતાના કામ માટેનું હોવું જોઈએ. એટલે એ સેન્સમાં આજે એમણે બહુ અદભુત સ્પીચ આપી અને ફરીથી મારી વાતને રિપીટ કરું છું કે તાલુકા કક્ષાના, ગ્રામ્ય કક્ષાના જે કોંગ્રેસના જે સારા પદાધિકારીઓ, આગેવાનો, કાર્યકર્તાઓ બધા હતા, એમને વર્ષોથી ક્યાંક ક્યાંક મૂંઝવણ હતી, રાઈટ, કે અમુક કોમ્પ્રોમાઇઝ કેરેક્ટર જે બેઠા છે એ હશે ત્યાં સુધી અમુક વસ્તુઓ નહીં થાય. તો ફાઇનલી હવે એ દિશામાં પાર્ટી એનો સિરિયસ કોગ્નિઝન્સ એની નોંધ લઈ રહ્યું એવું જણાય છે. આશા રાખું છું કે તાબડતોબ એમાં એક્શન આવે.
જિગ્નેશભાઈ, બે સવાલ છે મને બી ટીમમાં તમને શું લાગે છે, હજી કેટલા સભ્યો છે અને આ બધી જ વાતો પરથી તમને એવું લાગે છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં કોંગ્રેસની દશા સુધરશે?
Definitely hundred and ten percent સુધરશે. અમે સાથે મળીને સુધારીશું. રાહુલજી પણ વધારે ડિટરમાઇન લાગે છે અને એઆઈસીસીમાં જે પ્રમાણેનું મંથન ચાલી રહ્યું છે, પીસીસીમાં જે પ્રમાણેનું મંથન ચાલી રહ્યું છે, ડેફિનેટલી આવા માણસોની સામે કાર્યવાહી કરવામાં આવશે.
હમ હમ
Congress as a force of opposition, વિપક્ષના એક ફોર્સ તરીકે બહુ વધારે બેટર કન્ડિશનમાં જોવા મળશે, બેટર ભૂમિકા લેતી જોવા મળશે અને સરવાળે એના કારણે બે ગુજરાતના માણસોના કામ વધારે થશે.
હમ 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 બી ટીમના કેટલા સભ્યો છે જિગ્નેશભાઈ હજુ?
એવી નામની યાદી તો હું તમને ન આપી શકું, પણ એ જે પણ હોય, એક હોય કે એકથી વધારે હોય, એ બધાની સામે એક્શન લેવાવી જ જોઈએ અને હોપફુલી લેવાશે.
હમ હમ ઓકે, આભાર જિગ્નેશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે.
બિલકુલ.